જૂનાગઢથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, જ્યાં ગેસ પાઇપલાઇનમાં બ્લાસ્ટની ઘટના બની છે. બ્લાસ્ટની ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા છે. બ્લાસ્ટમાં સ્થળ પર પડેલા 6 વાહનો પણ બળીને ખાખ થઈ ગયા છે. ઝાંઝરડા ચોકડી ઉપર ગેસ પાઇપલાઇનમાં લીકેજની ઘટના બની હતી, જ્યાં લીકેજ ખોદકામ દરમિયાન ગેસની પાઇપલાઇનમાંથી ભંગાણ થયું હતું. તેમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફાયર વિભાગની ટીમ અને ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જ્યાં ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. અધિકૃત મંજૂરી વિના થઈ રહ્યું હતું JCB દ્વારા ખાડો ખોદવાનું કામ, તો JCB ગેસ લાઇનને અડતા અચાનક વિસ્ફોટ થયો હોય તેવું લાગી રહ્યું છે.
આ જૂનાગઢમાં આજે સવારમાં ફાયર કોલ મળેલો હતો અને કન્ફર્મ કરતા આગ લાગવાની ઘટના બનેલી હતી. ટોરેન્ટ ગેસની પાઇપલાઇન ઝાંઝરડા ચોકડી પાસેથી પસાર થતી હતી. એમાં એક JCB દ્વારા ખોદકામ થવાના કારણે પાઇપલાઇન ડેમેજ થયેલી હતી અને એના કારણે જે આજુબાજુમાં ફરસાણની દુકાનોને હતી એની આગના કારણે આગ ફેલાઈ જવા પામી હતી અને કુલ અત્યાર સુધી એની અમારી જાણ છે ત્યાં સુધીમાં કુલ 6 લોકોને દાઝવાના બનાવ બનેલા છે. એમાં 3 લોકોના મૃત્યુ થયેલા છે.
જૂનાગઢ શહેર ઝાંઝરડા ચોકડી ખાતે આજે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થતી કામગીરીએ વધુ માનવ હત્યા કરી. હત્યા એટલા માટે કારણ કે અહીંયા જ એલપીજીની લાઈન જતી હતી, એમાં બ્લાસ્ટ થયો અને મામૂલી બે જિંદગી હોમાઈ ગઈ. જૂનાગઢ કોર્પોરેશન કાયમીને માટે માનવ હત્યાનું કારણ બન્યું છે અને જૂનાગઢ કોર્પોરેશનના અધિકારીઓને માનવ હત્યા કરવા માટે જ અહીંયા મુકાયા હોય એવું ચિત્ર જૂનાગઢમાં થાય છે, થતું રહ્યું છે અને હજુ કેટલી માનવ હત્યા જૂનાગઢ કોર્પોરેશનના અધિકારીઓ કરશે એ નક્કી નથી. આ
ફોન આવ્યો એટલે અમે ઝાંઝરડા ચોકડીએ ગયા કે શું થયું, તો બધું સળગી ગયેલું હતું. અને અમારા સમાજના એક ભાઈ દાઝી ગયા, એના ઘરના દાઝી ગયા, ઘરના ઓફ થઈ ગયા, એના નાની છોકરી હતી એ ઓફ થઈ ગઈ. પછી બીજા 2-3 જણા સિરિયસ છે અત્યારે. ને હવે આ ઘટનામાં જવાબદાર સામે કોઈ પગલાં ન લેવાય તો અમે ત્યાં સુધી લાશને, ડેડ બોડીને સંભાળવાનો ઇનકાર કરીએ છીએ.
મારું નામ સોલંકી વિપુલ છગનભાઈ. હું ઝાંઝરડા ચોકડીએથી નીકળતો હતો, ત્યાં મારા કાકી અને કાકા અને એની છોકરી ત્રણે આ ફાસ્ટ ફૂડનો બધો ધંધો કરે છે, એના ઉપર અત્યારે નભે છે રેકડીમાં. અને અહીંયા ત્યાં જે તે વખતે મહિના દી પહેલાં જ ત્યાં ખાડો ગારી ગયેલો હતો. છતાં બે ત્રણ વાર તેને ઘણીવાર રજૂઆત કરી, પણ છતાં કોઈ અહીંયા અધિકારી કોઈ આવ્યું નથી. અને અત્યારે અચાનક આવ્યા, કોઈ ફરિયાદ કરી છે, આવ્યા અને જેસીબીથી સીધું એનું હુપડું માર્યું, હુપડું માર્યું ને સીધું મેન લાઇનમાં કાંઈક અડી ગયો છે અને સીધી આ ઘટના બની. અને સીધા મારા કાકી અને સીધા એને બચાવવા માટે આમ બહાર નીકળવાને બદલે તે આમ શટરમાં નીકળી ગયા. એને એમ હતું કે હું બચી જઈશ અહીંયા, છતાં અહીંયા આગ બહુ મોટી એટલી બધી લાગી ગઈ કે ફાયર બ્રિગેડ કે કોઈ અહીંયા એ સમયે કોઈ હાજર નહોતું, કે એ બોલાવ્યા પછી પણ અડધી કલાક પછી લોકો આવ્યા અને આ બધી ઘટના બની ગઈ.